અરે ચો જ્યો પેલો ગયરો માં, ઓહો હો, નવી વહુ હું લાયો છે? અમન તો એનું મોઢું એ નહીં બતાવ્યું, જોણા અમે તો એને લઈને નાહી જવાનો હોય ને એમ. એ હે, આ કાળી નજર વાળી હોય મારા ઘર સુધી આવી તી, મરી જ્યો. જો અને મારી વહુ વિશે કોઈ કહે ને તો ઓન the spot ઓની નજર લાગે અને કોઈક મોટો ધડાકો કરીને જઈ આવી રહ્યો મારી માં. અરે કોઈ સ ખરું કે મારો અવાજ હોભરીને હંતાઈ ગયો બધો? અરે કારીજી, અરે તારા બેન તમે? ઓહો હો હો, 2 કલાકથી આઈને ઊભી છું, મારા ટોટિયાય વળી ગયા. ગદ્દી મારું આવું ના ગમે ખું તે બહાર આવતા આટલી બધી વાર લાગી તમને? અરે ના, એ તો હું શાક વઘારતી હતી ને એટલે. ઓહો, હવે તો વહુ લાવી દીધી છે તો એ તારે શાક વઘારવું પડે છે. અરે ના ના, એવું નહીં, પણ વહુ તો જઈશે ને પિયર, એના પપ્પા મારા ચિંટ્યાનું નવું ઘર. એ હે, આખું ને આખું કોરું શાકમાં બફાઈ ગયું, મરી ગયો. હું કીધું તે? તારા ચિંટ્યાની વહુનો બાપો તારા ચિંટ્યાને નવું ઘર લઈ આલે છે, એમ જ કોક કહેવા જાય ને તું. ના ના ના, ના, એવું નહીં લી. હવે મન તો કહેવાય બકા, મારી નજર કોઈ એટલી ખરાબ નહીં. અમારા પ્રતાપે, અમારા આશીર્વાદે તો તારા છોકરાને એકનો બે ઘર થઈ, તને શું ખબર? હા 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 હા, વહુના પપ્પા એટલે કે મારા ચિંટ્યાના હાહરો વહુને ને મારા ચિંટ્યાનો નવો ફ્લેટ લઈ આલે છે, એટલે એનો દસ્તાવેજ કરવા જ ગયો છે બે બે. લ્યો બોલો, તાર તો મજા ના હોય, તને તો હોનું મળી ગયું, હોનું. દીવો લઈને હોધવા જઈએ ને દીવો લઈને તો આવું હગું ના મળે એવું હગું મળ્યું તને કે. હા હા હા, એ વાત તો સાચી છે તમારી. એ જ ને, હારું હેડ, હું પસે આય, હું તો તારી વહુનું જોવા આવી હતી, પણ એ સ નહીં તો હું પસે આયો હો ને, આવજે હેડ.
અલી મમલી, ભાઈનો ફોન આવ્યો તો.
અચ્છા, તો હું કહેતો ભાઈ, થઈ ગયો ને સુખ શાંતિથી દસ્તાવેજ?
અલી દસ્તાવેજ નહીં, ડિવોર્સની ફાઇલ મૂકી દીધી છે. તો જઈને ભાઈ ને ભાભી ને બધો કોક લડ્યો હતો ને તે લે હેડ આપણે જવાનું છે, ફોન આવ્યો તો. એ હાય, મને ખબર જ હતી, મુઈ ડાકણ તારી ઠાઠડી બંધાય, 5G નહીં 10G ની સ્પીડમાં કાળી નજર છે દાદાની માં તમારી. તમને ચોકથી કારું ભમ્મર એરું ફૂંક મારે, દસ્તાવેજ ને ડિવોર્સમાં બદલીને જતો રહ્યો. તમારી હોશ ખોટું મારી માં, હેડ લ્યા.
મેં તો વિચારી લીધું હતું કે ફ્લેટમાં ખૂણાવાળો રૂમ મારો.